નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 22/7/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 520થી ઊંચા ઊંચા 634, ઘઉં ટુકડા 528થી ઊંચા ઊંચા 632, કપાસ 1351થી ઊંચા ઊંચા 1706, મગફળી ઝીણી 711થી ઊંચા ઊંચા 1131, મગફળી જાડી 701થી ઊંચા ઊંચા 1251, શિંગદાણા જાડા 1171થી ઊંચા ઊંચા 1541, સિંગ ફાડિયા 821થી ઊંચા ઊંચા 1321, એરંડા 976થી ઊંચા ઊંચા 1296, જીરું 2800થી ઊંચા ઊંચા 3801, કલંજી 1901થી ઊંચા ઊંચા 3951, વરિયાળી 991થી ઊંચા ઊંચા 991, ધાણા 901થી ઊંચા ઊંચા 1581, ધાણી 1001થી ઊંચા ઊંચા 1601, લસણ સૂકું 521થી ઊંચા ઊંચા 1071, ડુંગળી લાલ 91થી ઊંચા ઊંચા 281, ડુંગળી સફેદ 101થી ઊંચા ઊંચા 201, બાજરો 251થી ઊંચા ઊંચા 421, જુવાર 351થી ઊંચા ઊંચા 661, મકઈ 401થી ઊંચા ઊંચા 461, મગ 1101થી ઊંચા ઊંચા 1631, ચણા 1046થી ઊંચા ઊંચા 1205, વાલ 501થી ઊંચા ઊંચા 1181, અડદ 1000થી ઊંચા ઊંચા 1411, ચોળા 751થી ઊંચા ઊંચા 1411, મઠ 1301થી ઊંચા ઊંચા 1311, તુવેર 1100થી ઊંચા ઊંચા 1301, રાજગરો 1191થી ઊંચા ઊંચા 1191.